સૌરાષ્ટ્રની સહિત સમગ્ર વિશ્વમાં પ્રચલિત શ્રી આપા ગીગા સમાધિ સ્થાન સેવા સતાધાર ધામ મંદિરનો પૂર્ણ જીર્ણોદ્ધાર થશે, ત્યારે આજે સતાધાર શ્રી શ્યામજી બાપુની તેતાલીસમી પુણ્યતિથિ પર સાતધાર ગુરુગાદીના મહંત વલકુ બાપુ, ચાપરડા ધામના મુક્તાનંદ બાપુ તેમજ શેરનાથ બાપુ સહિત અનેક મહંતોની હાજરીમાં વિધિવત રીતે મંદિરનો શિલાન્યાસ કાર્યક્રમ યોજવામાં આવેલ. આ તકે પાળિયાદ શ્રી વેહડનાથ મંદિરના નિર્મળાબા સહિત અનેક દેહાણ જગ્યાના સાધુ સંતોની હાજરીમાં આ શિલાન્યાસ કાર્યક્રમનું આયોજન થયું. શિલાન્યાસ બાદ પૂજ્ય શ્યામજી બાપુની પુણ્યતિથિને લઈ મહાપ્રસાદનું આયોજન કરાયું હતું. ત્યારે હાલ આ જગ્યાના મહંત વિજય બાપુના માર્ગદર્શન હેઠળ ઝડપથી મંદિરના જીર્ણોદ્ધાર કામગીરી શરૂ છે. આ તકે વલકુ બાપુ તેમજ મુક્તાનંદ બાપુના અધ્યક્ષસ્થાને તેમના માર્ગદર્શન હેઠળ મંદિરની કાયાપલટ થશે, જે નજીકના સમયમાં પૂર્ણ થશે.
જય આપા ગીગા. આજે સત્તાધાર ધામમાં પૂજ્ય અમારા દાદા ગુરુ મહારાજ શ્રી પરમ પૂજ્ય શામજી બાપુની આજે તેતાલીસમી નિર્વાણ તિથિ છે. તિથિ નિમિત્તે બધા ભક્તો, સેવકો અને સમસ્ત અમારું સત્તાધાર પરિવાર, ગીગેવ પરિવાર ના માધ્યમથી અમે આજ મહોત્સવ કરી રહ્યા છીએ. આ મહોત્સવમાં એક સંકલ્પ પણ આજે સંતો, વડીલ સંતો ચલાળાથી, પાળિયાદથી, ચાપડાથી મુક્તાન બાપુ, વલકુ બાપુ, નિર્મળાબા, તોરણિયાથી, પરબથી કરશનદાસ બાપુના પ્રતિનિધિ, અન્ય સંતો અમારા પ્રેમી છે, બધા હાજર રહીને સનાતન પંચની સાક્ષી અમે જગ્યાનો જીર્ણોદ્ધાર કરવા જઈ રહ્યા છીએ. પ્રથમ શિલાપૂજન, દેવળનું ભૂમિપૂજન, સફેદ માર્બલમાં અમે મંદિરોનું નિર્માણ કરી રહ્યા છીએ, આ બધી જનતાને જાણ માટે.
આજે સત્તાધાર મુકામે બાપુની નિર્વાણ તિથિ હોય અને મંદિર મંદિરનો જીર્ણોદ્ધાર થવા જઈ રહ્યો હોય ત્યારે શિલાન્યાસ કરવામાં આવ્યું છે અને હરેક જ્ઞાતિના આગેવાનો, મેર જ્ઞાતિ હોય, દરબાર જ્ઞાતિ હોય, રબારી જ્ઞાતિ હોય, ભરવાડ જ્ઞાતિ હોય, આયર જ્ઞાતિ હોય, આ બધા જ જ્ઞાતિઓના આપા ગીગાના વંશજોથી માંડીને તમામ લોકો ભક્તજનોએ એક જ હારે મળી અને વલકુ બાપુની આગેવાની નીચે, મુક્તાનંદ બાપુની આગેવાની નીચે, પરબથી રાણા બાપુ, આ બધાને આગેવાની નીચે આજનું આ શિલાન્યાસ કરવામાં આવ્યું છે. અને આ જીર્ણોદ્ધાર એક ઐતિહાસિક આખું રો ટાઈપનું મંદિર બનાવવામાં આવશે, જે બાપુ અતિ આધુનિક સ્ટાઇલથી બનાવવા જઈ રહ્યા છે. તો આ મંદિરની અંદર આ સૌરાષ્ટ્રના ભગત જગત મંડળ, જે કોઈ સત્તાધારને માનનારો વર્ગ છે, એને તમામે આ એક જ્યોત જે પ્રગટી રહી છે એની અંદર હરેકે પોતપોતાની રીતે પોતાની શક્તિ પ્રમાણે પોતાનો દિવેલ રેડી અને આ જ્યોત કાયમ માટે જલતી રહે એવી સર્વે ભક્તોને નમ્ર વિનંતી છે. આપા ગીગા પાસે એવી પ્રાર્થના છે કે જે કંઈ થઈ રહ્યું છે આ મંદિરનો શિલાન્યાસ, વહેલી તકે આ મંદિરનું નિર્માણ થાય અને જીવરાજ બાપુનો ભંડારો થાય એવો સૌ ભગત મંડળનો ભાવ છે.
જૂનાગઢમાં સોના અને ચાંદીના દાગીનાની ખરીદી માટેનું વર્ષોથી વિશ્વસનીય સ્થળ એટલે જય ભવાની જવેલર્સ, જ્યાં સ્ટાન્ડર્ડ બાવીસ કેરેટ હોલમાર્કવાળા સોના અને ચાંદીના દાગીનાનો છે વિશાળ એસી શોરૂમ. શોરૂમની એક જ મુલાકાત, આપ અમારા કાયમી ગ્રાહક બની જશો. જય ભવાની જવેલર્સ, ચોકસી હીરાલાલ મકનજી, ચોકસી બજાર, જુનાગઢ.